નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત, તેમાં પુનરાવર્તન એક. તો અહીં પહેલો છે જોડકા જોડો. તો અહીં દિવાસળી આપેલી છે અને દિવાસળીના જૂથ આપેલા છે, તો બંને આપણે જોડવાના છે. તો અહીંયા બત્રીસ દિવાસળી છે, તો બત્રીસ દિવાસળી થશે અહીં ત્રણ જૂથ, એક બે ત્રણ ત્રીસ અને બે છૂટી. આ પંચાવન, તો પંચાવન દિવાસળી થશે અહીંયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અને પાંચ છૂટા. પછી છે સોળ દિવાસળી, તો સોળ દિવાસળી થશે અહીં દસ અને છ છૂટી. પછી છે એકતાલીસ દિવાસળી, જે અહીં છે દસ વીસ ત્રીસ ચાલીસ અને એક એકતાલીસ. પછી છે અઠ્યોતેર, તો અઠ્યોતેર દિવાસળી અહીંયા છે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર અને આઠ. આગળ છે સ્થાન કિંમત લખો. તો અહીં છે એકત્રીસમાં ત્રીસની ત્રણની સ્થાન કિંમત ત્રીસ છે અને એકની સ્થાન કિંમત એક છે. બીજું ઓગણએંસીમાં સાતની સ્થાન કિંમત સિત્તેર છે અને નવની સ્થાન કિંમત નવ છે. પછી ચોર્યાસીમાં આઠની સ્થાન કિંમત એંશી છે અને ચારની સ્થાન કિંમત ચાર છે. પછી છે ખાલી જગ્યા પૂરો. તો પેલું છે આડત્રીસ દડા એ સુડતાલીસ દડા કરતાં ઓછી છે. પછી છે બોતેર પેન્સિલ એ ત્રેપન પેન્સિલ કરતાં વધુ છે. પછી છે અડસઠ અને સિત્તેરની વચ્ચેની સંખ્યા ઓગણસિત્તેર છે. ચાર દશક અને આઠ એકમથી બનતી સંખ્યા અડતાલીસ છે. પછી છે પંદર ચોકલેટ, તો અહીં પંદર ચોકલેટ અહીં છે, એક દસનું જૂથ એક છે અને પાંચ છૂટી ચોકલેટ છે. અહીંયા છત્રીસ, તો છત્રીસ ચોકલેટ અહીં છે. પછી છે અઠ્ઠાવન ચોકલેટ, તો અઠ્ઠાવન ચોકલેટ પાંચ નંબર ઉપર છે. પછી નવ્વાણું ચોકલેટ તો તે ત્રણ નંબર ઉપર છે. પછી બેતાલીસ ચોકલેટ તો તે બે નંબર ઉપર છે. પછી આગળ છે નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાની સંખ્યા પહેલાં લખવામાં આવશે, તો આવશે ઓગણીસ, બત્રીસ, પાંત્રીસ, બાવન, સત્તાણું. પછી છે બીજા નંબરમાં અઢાર, ત્રેવીસ, સત્તાવન, છાસઠ, ત્રાણું, ત્રાણું. પછી છે સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી મોટી સંખ્યા પહેલાં આવશે, તો છન્નું, સત્તાવન, અડતાલીસ, ઓગણચાલીસ, એકત્રીસ, ઓગણત્રીસ. પછી છે ત્રાણું, ઓગણએંસી, એકાવન, છેતાલીસ, એકત્રીસ, પંદર.
આગળ છે દસ દસના જૂથ બનાવી કહો કેટલા છે. તો અહીં છત્રીઓના દસ દસના જૂથ બનાવશું તો બે દસના જૂથ છે અને છ છૂટી છે, તો આવશે છવ્વીસ. પછી આઈસ્ક્રીમના જૂથ બનાવશું તો પાંચ જૂથ દસના થશે, ચાર છૂટા, એટલે કે ચોપન. એવી જ રીતે અહીં ડોલના જૂથ બનાવશું તો પાંચ જૂથ દસના થશે અને ચાર છૂટા, એટલે કે ચોપન થશે. આગળ છે અંકો અને શબ્દોમાં લખો. તો અહીં અંક છે અને અહીં શબ્દ, તે આપણે લખવાના છે એકથી પચાસ સુધીના. તો અહીં છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ.